તો 31st ની પાર્ટી. ભલે પેલા વાહ જોઈ રહ્યા છે, મોડું થઈ ગયું. હ.
વાઘુજી યાર, તો ચમ લાઈન બહાર રાખ્યા યાર તો?
અલે આવે કઈ ફોન આવે, રસ્તામાં જ છે, હાલ આવતો જ હશે.
કેટલી વાર થઈ આ તો યાર, ચાંદના બેઠા છીએ યાર. અમને હું તો
તો એ મેં ફોન કર્યો હતો એમ.
તમે તો કેટલો હરખમાં ક્યારથી હટ હટ યાર, એટલે જ કહું હું તાણ યાર.
એટલે આ તો કલાક થયો યાર. તાણે મન તો યાર તમે હવારાનો ફોન કરી હોય કેમ બહાર રાખ્યો યાર.
પછી કાલે શાંતિ રાખો કે
હું તો આ તો જોય નહીં બે બદલે કરીને તો બોલ.
તાણે
હટ આવે સારું ફટાફટ.
કેટલા વાગ્યા તો યાર?
વાગવામાં તો 11 વાગી જાય યાર.
હવે બેસકી, હવે તારે એક રૂપિયો ખર્ચવો નહીં વળી
શું વાત કરો છો? એટલે એ વાત નહીં, આપણે એમ તો પાછા ના પડી પાછા.
તાણ
હું પાછા ના પડીએ, પૈસા બધા અમે કાઢ્યા છે,
એટલે અમને કીધું તો અમે લેતા હો ચોક યાર.
તાણે આપણે પાછા એવા નહીં પૂછ.
તાણી પછી અમને કીધું હોત કહેવાય ને કે લાવજો, તમે લેતા હોત.
હા, કહારો વેઠી નાખીએ પાછા.
તાણ એમાં શું ફોન બંધ કરી કે એવું હોય તો યાર જલ્દી આવે યાર,
રસ્તામાં જ હશે યાર. હમણાં જ ફોન મૂક. ત્યાં કીધું તું આપણે અમારી પહેલા ઘેરથી એને હેડાડ્યો હતો, મૂક તું હાલ ક્ષેત્રમાં આવ.
તો આટલી વાર ના થાય યાર.
હેલો,
હલો,
એટલે હેડ કેવું હોય તો બધા આંકડા થયા છે, કેટલે રહ્યો?
આ આવી ગયો, આપણા ક્ષેત્રમાં જ આવી ગયો. હાલ તરત જ આવું, ઠેઠ આવી ગયો.
સારું હેડ, એ હારું. નતો કહેતો આ તો હાનું બીવાવાનું હોય, 30+ હે, આ થોડી બીવાવાનું હોય વળી.
ભાઈ યાર કોક આવી જાય તો ભાઈ લોચો પડે યાર. એટલે વાત સાચી,
30+ નહીં, 31st કહેવાય,
એ ફર્સ્ટ કે બસ્ટ આપણે જો ખબર છે પેલું બધું.
સમજ્યા?
કોક આવ જાતું કરતું બીજું કોઈ.
હે મારા ઓળશા જેટલા આકડા થયા પીવાના ડક્કર કયો તઈને તઈ. લો લે
હા
હા,
એટલે કેટલી વાર
લે યાર, મોડું થઈ ગયું.
લ્યા તું તો યાર હું યાર
એટલે અમે તો
હા તો યાર
કેટલી વાર કરી યાર.
વાઈટ જોઈ રહ્યા યાર. શું તું
ફોન બી ના લાવવું પડે યાર. તાણી
લે પીજો તો શું અડધું માંથી?
ના ના યાર, આટલું જ મળી ચોય 31 ના દાડ જો મળતું જ નતું. તાણી
એટલે ના હોય યાર, આટલો બાટલો
હા કરજે, હા કરજે.
એટલે વાને પેલામથી પેલામ રેડ્યું લાગે.
આખો પેક ને યાર.
એટલે યાર તું એ પણ કઈ કઈ થાય વાઘાજી આ જીન નતું મગાવવાનું યાર.
પણ યાર પેલું લાલ હતું જ નહીં રાતું યાર, રાતડું તો મળ્યું જ નહીં.
અલ્યા મને ફોન કરવો તો
એટલે યાર પણ હવે તો મળે ના, શું કરું
એમને પણ મન ફોન કરો તો મારો ભાઈબંધ હતો યાર, શેઠ આટલા આવીને આલી દો યાર.
આર્યું કના ઓલે લાવ્યો
યાર? બાઇટિંગ બાઇટિંગ હોય ખંગા છે યાર, તમે કાઢવા
વધારે યાર લાવવાનું તું યાર.
તા કે વધારે લાવવું હોય તો એ તો કાઢવા પડે. તાણી
આપણે એમ તો પાછા નહીં પડતા યાર.
પાછા તમે હમણાં ખાવામાં અમને નહીં પાછા પડો યાર. તમે તો હાવ યાર બોલ બોલ કરો.
મારો તો મૂડ મરી ગયો યાર. આર્યો આયો ને હંગાત હંગાત કશું કશું લાયો ફોન ના કરાય
તમે યાર ચો કીધું કરીએ
જેસ નહીં કરું, જેસ ફૂલ કરે પેલું ને પેલું આમ કરે છે ને ડિસ્કાવે છે રહ્યું.
કરીએ હડો.
જસ્ટ
એટલે આ તો યાર હરખું ડિસ્કાય યાર, બહાર નીકળી જાય હમણાં યાર.
માં તો રોઈ નાખ્યું ને યાર. શેક નહીં, ઓરિજિનલ ઓરિજિનલ છે ને, આમ કેવું લાગ્યું?
હા કરા વસડો પાડા જોરદાર છે મારું છે.
ઉભો શેડો પાડ્યો હો પેટમાં.
અંદર જાણે કે પેલું કોક રેડ્યું હોય ને એવું શું બારું.
હારી વધારે લાવવાનું.
આ વધારે ધરાવાનો ના હોય આમાં, આ તો ખાલી ચેડે ખાલી શીખું મોટું બસ, બીજું ના હોય.
એ તો વાયને એકલા ને યાર પૈસા કાઢ્યા છે, બધા ચો ધરાવા ના હોય. આ તો હા, આ તો ખાલી મોજ કરવાની હોય યાર.
ઘેર ખાવ હોય તમે લાઈન ખાજો પછી.
તાણી
બહુ તેજ હો.
આવતી વખત પાર્ટી આપણી.
એ આવતી વખત મારી.
અલ્યા યાર હું, અલ્યા યાર તું બંધ થઈ જા, હું પાર્ટી મારા તરફથી.
અલ્યા હું હાલ
આવતી વખત કીધું
ના, હવે આખો દાડ ના હોય યાર, આ તો ખાલી બાપુજી સમજ્યા ને.
એટલે મારો ઓળશો, એટલે બખાડો ચો અભળાય છે? એટલે પેલી માં ઢોકણું ખોલતા આવું અને જતા આવું. પાણી વાળા છે આજ તો. લાકડા
એ આ તો થોડે
બધું કમ્પ્લીટ ભાઈ.
અલ્યા
એ એવું ના હોય, બધા લાઈનમાં મળશે યાર,
એટલે
તારા વધારે થઈ જાય હે ને તું
બધા લાઈનમાં મળશે. હા કાજુ
અમારા વર્ષે શું કરવા બેઠા છે હોય?
ઓમો લાઈન બાઈન કોઈ નહીં.
લે એ
ભાઈ, આ તો યાર એક જાતનો મોજ કહેવાય.
ઓમો ડાયરેક્ટ
લે, આ શું કરો?
એટલે બંધ થાક, પેલો કાકો આવ્યો.
લે, આ શું બધું કરવા બેઠા તમે? ખેતર ખૂણા
કાકા, આ તો આપણે 31st ઉજવીએ અમે.
31st.
31st ચેવી આવે?
31st.
ઓય આવો તમે તાર, ઓય આવો.
31st લાલસના ચેવી લાયા 31st?
બે બે કાકાની જગ્યા કરજે.
એ જગ્યા કરી, જગ્યા આગળ થાય યાર, ફટાફટ જગ્યા કર.
એ હવે લે
ત્યાં આજે ઊંચી રીત કરવાનું બધું.
એ તમે તાર બેહો ને, તમે તાર ખાલી જો હમણાં.
આર્યો
સલાજી કાકાને ગળા સાલજો. હારું
એટલે જુઓ ને ખાલી હમણાં
31st.
શું કરતા હતા કાકા ખેતરમાં?
અલ્યા પાણી વાળું છે, આ પેલું ઢોકણું ખોલવા આવ્યો હતો હમણાં.
બેહો ને, વાંધો નહીં.
લાવો ગલાસ લાવો હડો. હમણાં હમણાં તમારા થાક ને બાક બધું ઉતરી જાય
લાવજો.
અરે હું પેલો
છે.
એ તું યાર શાંતિ રાખ યાર.
એટલે શાંતિ રાખ તું,
તે હારું 31st પીવાના આવે ને
લેજે. ઓવે તમારે પાણી વાળું ખબર નહીં પડે યાર.
ખબર નહીં પડે હમણાં. લ્યો
કેટલું આલ્યું યાર, એમને કોઈ યાર.
ગલ્યું આવે.
તમે પીવો તો ખરા,
તમે ખાલી પીવો ને.
લાવો યાર,
પેલા કડવું લાગશે પણ પછી મજા આવશે. લાવો ઝલાજી એક પેક તમને આલો.
મારું આ તો પણ ગળું બાળા ચમ.
એ તો લાગે ખાલી ઘણી વાર બેહો તારી.
કીધું તો ખરા પેલા બાળશે પણ પછી.
કાકાના ટટ્ટો કરી નાખો છો એકદમ હો ચોક પેલું કરતો.
હા કાકો પોણી ના વાળે ને એવા કાકા ઊંધા પડતા પોણીમાં.
હા, ચોય પાણી હો જાતું.
આપણે પેલા
જેટલું પીવે
એ વાના એ
એટલે મરવા દો ને હવે.
અરે અરે હું ખાઉં થોડું, મોઢું મારે તો બગડ્યું.
હાવ ખો ખો, હાવ ખો ખો, વાંધો નહીં.
હા ખો ખો તમે, હોવા હોવા ખાવા જ લાયા, ખો તમે તાર.
આ ખાવાનું છે ને
એ ખો તો હમું થઈ જાય.
એ વધારે હલકી યાર,
એટલે તારા યાર વધારે થઈ જાય ને હમણાં ઘેર પછી બોઘા પાડે યાર.
આપણે યાર પાછા નહીં પડતા.
પોરે અમન બોલ્યા તા ખબર હે, તાર ડોહો અમન બોલ્યા તા પોરે.
બીજું થોડો યાર.
ના તાણી ના છે.
લ્યો કાકા ખો તમે તાર.
એટલે લાવજે ભાઈ થોડુંક. અને મારું બધું આમ આમ સારું નહીં,
લાવો લાવો.
એ કાકા કાકા આવે
થાક ઉતારે ને હારી. આમ સારું.
અરે હમણાં તમે આખો દાડો પોણી વાળશો તો ખબર જ નહીં પડે.
ખબર જ નહીં પડે કે ચો પાણી વાળી.
કાકાને ચો ખબર છે કે પોણી અડવું થાય આજ. લ્યો
હારી કો, હારી કો, હારી હારી કો તમે ખો ખો ફટાફટ ખો તમે લો. મજા આવે છે ને આમ? તમે કહો ખાલી તમારા મનને કહો, મજા આવે કે નહીં આવતી?
ના જલાજી,
હું મારો મજા આવે એવું.
તાણી પછી
એટલે ઓને સમજાવો કે યાર કાકા, પેલા પાવડા બે બેસતા કરજો ઓને.
આ કોઈ એ ભાઈ યાર,
બંધ થઈ જા.
હવે એ પેલા ના હાલતા ઢેખાડો ખાઈ ગયો.
ના, હવે એમ નહીં હાલવો.
લે કાકા, હારી ખો કે યાર, આ કયું ખો, મજા આવે, મજા આવે છે ને ખાવાની?
લે ચો હાથે ને હાથે લઈ રહ્યો પણ ઓળે ઠકાણે રહેતી નહીં.
અરે પડ્યું પડ્યું થોડું.
એ યાદો 3 ગ્લાસ પી ગયો તો કોઈ થાતું નહીં મને.
એ એ
અને આ તો ભોન, તમે તો બે ભોન ભૂલી ગયા
આપણને કોઈ ના થાય.
એટલે
એમ તો ધલોજી હારા.
મજા
કાકાને તો મેઠું લાગ્યું લે.
અલ્યા એ એટલે આબરૂ લ્યો તમે તો.
આ ખા. ના, એ ખા.
માલ હારો હતો હો દલાજી. કાકા, મજા આવી ને?
પડ્યું, બીજું પડ્યું.
ના, હવે પટી ગયું.
ના કાકા, હવે પટી ગયું, એટલું જ લાયા હતા.
ઉઠો ઉઠો,
એટલે કાકો તો બગડ્યો લે.
મારે ઉઠો ઉઠો
અલે.
ઉઠે. મારે આ 31st બધું મારે ગુંબા માંડ્યું, ચોકડું ખુલી ગયું. હવે દોમો આ મારું બધું 31st બધું મારે ગુંબા માંડ્યું. બે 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 પાણી.
લે ભૂપત, એ ભૂપત, લે આ ચોઈ ગયો તા વને આ ડૂસો બુસો તો ખોલ્યો નહીં. મારા તો ગાજર પીણી રમણ ભમણ કરી નાખી ને જો ચો તા કે હાલ ખોલીને આવું છું, હાલ ખોલીને આવું છું, આ તો ખોલ્યો જ નહીં હોય ને. એટલે પેલો ડૂસો ઉઘાડો મેલ્યો છે, મારો તો પથારી ફેરવી નાખી, બધું ખેતર ગાજરા કાઢવાના છે ને ભરી કાઢી હોય ને. તા જો ચો. લે ભૂપત, ઓ ભૂપત, લ્યા તારી આ ઊંઝો ઈ છે લે, ચમ ઊંઝો છે? ઓનો કોઈ વય બીજી આવી શું લે? લ્યા જોવા દે. લ્યા મારો ઓછો ચમ આ તો હુઈ રહ્યો હશે જેઠા ઉપર. લ્યા જોવું પડશે. મારો ઓછો મને તો વય બીજી આવી શું? આ પાવડો હોય પડી રહ્યો છે, ઢાળિયામાં પડી રહ્યો છે. એટલે મને તો સંપલ હુંગાડવા દેતા, વય હોય તો જતી રે. લે ભાઈ ભૂપત, એ ભૂપત, એટલે પેલું પાણી છોડી મેલી ચાંદો મેં ચાલુ કર્યો બોર.
હા. હા. બોલી દો.
હે?
બોલી દો.
એટલે આ તો પી ગયો હશે કે શું? એટલે ભૂપત,
હા.
એટલે યાર પેલું મારું ખેતર ભરાઈ ગયું, તને ડૂસો ખોલવા મેલે તું ખોલ્યો નહીં છે મોય હુઈ?
31st પીધું તો.
હે?
31st પીધું તો મેં.
31st પીધું તું? એટલે 31st નહીં, 31st નું પેલું કહેવાય તો તહેવાર કહેવાય યાર.
મને તે પીવામાં આવે યાર.
એટલે આ પીવામાં તો દારૂ જ આવે, એનું 31st નામ આવે ચોય?
31st પાણી જેવું આવે. મેં
કેવું હતું કલરમાં?
પાણી જેવું, પાણી જેવું હતું.
અહીં જી નશે.
અમે ઊંઘવા હતા.
પણ ચોથી તારા હાથમાં આવી ગયું.
ચાર છોકરા પીધા બે.
લે હું બિહાર હતા, હવે પડ્યો રહેતા ને હવે હું તો હવે પાણી વાળી લ્યું તાણ હવે.
વારે માં ઊંઘવામાં.
ભાઈ તાર પડ્યો રહેતા, હું તો હવે પાણી મારે તો બગાડી ના ચાલે, બોર બંધ રે ના ચાલે, હું વાળી લ્યું છું. પણ 31st ને 31st કર્યો કરી પડ્યો પડ્યો હવે.